મહાપાત્રજી કહે છે, આવનારો સમય ભયંકર આવી રહ્યો છે. પ્રકૃતિ, એમાં જળ, વૃક્ષ, આ બધું જ આપણે એનું જતન કરવું પડશે. પ્રકૃતિનું જતન, પ્રકૃતિનું આપણે જતન કરશું ને તો પ્રકૃતિ આપણું જતન કરશે, પ્રકૃતિ આપણને આચવશે. નહીતર કોરોના જેવી ભયંકર મહામારીનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે સાહેબ. કોરોનામાં એક જ વસ્તુનું ઘટ પડતી હતી, ઓક્સિજન. ઓક્સિજનનો અર્થ થાય પ્રાણવાયુ. ગુજરાતીમાં ઓક્સિજનનો અર્થ પ્રાણવાયુ થાય. અને ગીતામાં કૃષ્ણ પરમાત્મા અર્જુનને એમ કહે છે કે હે અર્જુન, વૃક્ષોમાં પીપળો હું છું. કૃષ્ણ પરમાત્મા અર્જુનને ગીતામાં એમ કહે છે કે હે અર્જુન, વૃક્ષોમાં પીપળો હું છું. તો પીપળો એવું વૃક્ષ છે જે 24 કલાક ઓક્સિજન આપે છે, જેને પ્રાણવાયુ કહેવામાં આવે છે. અને એ ઓક્સિજન વગર 2019 ને 20ની સાલમાં આપણે બધાએ સાહેબ તરફડતા હતા. એટલા માટે વૃક્ષોનું જતન કરજો, વૃક્ષો વાવજો અને પાણી બચાવજો અને પ્લાસ્ટિક સદંતર બંધ કરી દેજો સાહેબ. આજથી જે કોઈ અહીં સાંભળતા હોય, લાઈવના માધ્યમથી સાંભળતા હોય, એ બધાયને હું મહાપાત્રજીનો સંદેશો આપું છું કે વૃક્ષોનું જતન કરજો, જળનું જતન કરજો અને પ્લાસ્ટિક સદંતર બંધ કરજો. પ્લાસ્ટિક છે ને એ ખૂબ મોટું નુકસાન કરે છે. આવા 5 ઋણમાંથી મુક્ત થશો ને તો માં વિશ્વમ ભરીને તમારે ઘેર આવવું પડશે.